તો ચાલો મિત્રો, આપણે લાઈવનું સેટિંગ કઈ રીતે કરવાનું તે તમને બતાવી દઈએ. તો પહેલાં ગૂગલ ખોલી લો, પછી તેમાં YT studio desktop site તે આપણે ઓપન કરવાનું છે. પછી આપણે લોગિન કરી લેવાનું છે. લોગિનનું ઓપ્શન બતાવે છે તેમાં. તો લોગિન થશે એટલે આ રીતનું કંઈક ઇન્ટરફેસ ખુલી જશે મિત્રો. તો એ રીતનું ઇન્ટરફેસ ખુલે એટલે થોડુંક ઝૂમ કરી લો એટલે તમને સરખી રીતે વાંચી શકો એ રીતે. પછી આ નીચે ચેટિંગનું ઓપ્શન બતાવે છે, જુઓ મિત્રો, તો એને ખોલી લો. પછી 2 નંબરનું ઓપ્શન છે ભાઈ ચેનલનું, જનરલ પછી ચેનલ, પછી એ આપણે એમાં જવાનું છે. પછી પેલું બેસિક ઇન્ફો, એડવાન્સ સેટિંગ, અને આપણે જે ત્રીજું છે ને એની બાજુમાં તે આપણે ખોલવાનું છે. જેની અંદર જો તમને આ ત્રણે ત્રણ લીલા ઓપ્શન દેખાય છે ને, એ તમારે લીલા ઓપ્શન એનેબલ કરવાના છે. ચાલો આપણે પહેલાં ટ્રાન્સલેટ કરીને ગુજરાતી ભાષા પર આવી જઈએ. ચાલો આપણે આવી ગયા છે. તમે જો આમાં વાંચી શકો છો કઈ રીતે બધું શું કરવાનું છે. ત્યાંથી તમે જોઈને શું તમારે જરૂર છે કરવાની એ તમે કરી શકો છો મિત્રો. જે આ બીજું છે ને મધ્યમવર્તી સુવિધાઓ, એ તમારે ફરજિયાત એનેબલ કરવાનું છે, એટલે કે સક્ષમ કરવાનું રહેશે. આ ચાલુ નહીં હોય, સક્ષમ નહીં હોય તો તમારું યુટ્યુબ લાઈવ ના થાય. યુટ્યુબ લાઈવ કરવા માટે તમારે આ સક્ષમ કરવાનું છે. ત્રણે ત્રણ જ કરવાનું રહેશે ત્યારે તમારું યુટ્યુબ લાઈવ ને બધું થશે. જો મિત્રો તમને આ માહિતી ગમી હોય અને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરજો.